નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારના સૌથી મોટા સમાચાર જોવાના છે. જે આ મિત્રો એલઆરડી કોન્સ્ટેબલને ધ્યાનમાં રાખીને નવી ભરતીને લગતા તદ્દન નવા સમાચાર છે. વાત કરીએ તો શું બે હજાર ત્રેવીસ ચોવીસની જ્યાં ભરતી જાહેર થઈ, જેમની અંદર કુલ બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ છે. વાત કરીએ તો પીએસઆઈની ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ છે અને એલઆરડી કોન્સ્ટેબલની અંદર લગભગ બાર હજાર જેટલી જગ્યાઓ છે. આવી રીતે કુલ ચા બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે, જેમની ઓફિશિયલી વિગત છે તે જાહેર કરી દેવામાં આવેલી છે. તદુપરાંત આ ભરતીના પરીક્ષાના નિયમો અને ભરતીના નિયમો, આ બંને વસ્તુ છે તે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. અને વાત કરીએ તો ઓનલાઈન અરજી છે તે તારીખ ચાર એપ્રિલથી શરૂ કરીને ત્રીસ એપ્રિલ સુધી ભરાશે. જે હા મિત્રો, ચાર એપ્રિલથી લઈને ત્રીસ એપ્રિલ સુધી, મતલબ કે આ છવ્વીસ દિવસની અંદર દરેક ઉમેદવાર મિત્ર છે તે ઓનલાઈન અરજી કરી શકશે. પરંતુ શું આ બે હજાર ત્રેવીસ ચોવીસની જે ભરતી છે ત્યાં પોલીસ ભરતીની અંદર વેઇટિંગ લિસ્ટની જોગવાઈ હશે? જે આ મિત્રો, વેઇટિંગ લિસ્ટ જે ગ્રાઉન્ડ ફાઇનલ પરીક્ષા પરીક્ષામાં નામ આવ્યા બાદ જે ઉમેદવાર મિત્રોનું ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ હોય અને ત્યારબાદ જે જે ઉમેદવાર મિત્રો વેઇટિંગમાં હોય, શું ખરેખર વેઇટિંગ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે? આ વિગતને ધ્યાનમાં રાખીને આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવેલી છે. જે આ મિત્રો, જે તમે અહીંયા જોઈ શકો છો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે આજે એટલે કે તેર માર્ચે પાંચને ચાર મિનિટે અપડેટ આપવામાં આવેલી છે કે લોકરક્ષક કોન્સ્ટેબલ તથા પીએસઆઈ ભરતીની અંદર પ્રતીક્ષા યાદીની કોઈ પણ જાતની જોગવાઈ નથી. જ્યાં મિત્રો, આ બે હજાર ત્રેવીસ ચોવીસની ભરતીની અંદર એલઆરડી કોન્સ્ટેબલ કે પીએસઆઈ કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ છે, તેમાંથી કોઈ પણ ભરતીની અંદર પ્રતીક્ષા યાદી મતલબ કે વેઇટિંગ લિસ્ટની જોગવાઈ નથી. તેની ચોખવટ કરતી માહિતી આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવેલી છે, જે વિડીયોની અંદર આપણે વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.